જય માતાજી મિત્રો. મિત્રો, તમે જે વિડીયોમાં Scorpio ગાડી જોઈ રહ્યા છો, કાળો નાગ વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ન્યૂ કન્ડિશનમાં Scorpio ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Scorpio વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, બે હજાર ત્રેવીસના મોડલની Scorpio ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. વન ઓનર ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે, આ કાળો નાગ, તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. જો મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. તમે જે ગાડી જોઈ રહ્યા છો બે હજાર ત્રેવીસના મોડલની ગાડી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ, તે આ Scorpio ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને આ કાળો નાગ ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ Scorpio ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. પટેલ ઓટો કાર કુકાવાવ તમને આ ગાડી જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે Scorpio ખરીદી શકો છો. વર્ઝન વિશે વાત કરી દઉં, Scorpio classic S eleven M T seven એસમાં ગાડી જોવા મળી રહેશે. વર્ઝન છે ગાડીનું. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત સત્તર લાખને પાંસઠ હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે આ Scorpio વેચવાની છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા, બ્લેક કલર ગાડી, company colour, engine powerful, non accident ગાડી જોવા મળી રહેશે. ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Scorpio વેચી દેવાની છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું, ફોન કરીને જ રૂબરૂ મુલાકાત લેવા જાઓ. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહેશો, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે.